હેલો ફ્રેન્ડ, સીતારામ. બહુ ગરમી પડે છે, તો ચાલો કંઈક ઠંડુ ઠંડુ બનાવીએ. અત્યારે હું બનાવી રહી છું આઈસ્ક્રીમ, કેમ કે ખૂબ ગરમી પડે છે તો ઠંડુ ઠંડુ કંઈક ખાઈએ, તો પછી ઘરે જ બનાવીએ. તો એના માટે મેં લઈ લીધું છે ફ્લોરાનું કાજુ દ્રાક્ષ ફ્લેવર. આ પાવડર લીધો છે. એ પાવડરની રીત મુજબ જે એટલી ક્વોન્ટિટી છે ને એ મુજબ અડધું લીટર મોડું દૂધ લેવાનું. પછી એમાં એ પાવડર નાખીને આ રીતે હલાવવાનું ગેસ ઉપર, ઉકળી જાય ત્યાં સુધી. પછી એને મસ્ત ઠંડુ થવા દેવાનું. પછી એમાં મલાઈ નાખવાની દૂધની અને પછી એમાં બ્લેન્ડર મારી દેવાનું. અને પછી કાજુ દ્રાક્ષ છે એટલે કાજુ દ્રાક્ષ લઈ લીધી, એના ટુકડા કરીને એમાં નાખી દેવાના. અને પછી એક ટીનનું વાસણ લઈ લેવાનું, એ વાસણમાં આ બેટર બધું ભરી દેવાનું અને ફ્રીજ એકદમ ફૂલ કરી દેવાનું અને એ વાસણ એમાં મૂકી દેવાનું ફ્રીઝરમાં, એટલે મસ્ત આઈસ્ક્રીમ જામી જાય. પછી ગરમીમાં let's enjoy ઠંડુ ઠંડુ આઈસ્ક્રીમ. તો આ રીતે દૂધ ઉકળી ગયું છે, પાવડર નાખી દીધો છે અને હવે ઠંડુ પડવા દઈએ. અને કાજુ દ્રાક્ષના ટુકડા કરી લીધા છે. તો ફ્રેન્ડ, આપણે આઈસ્ક્રીમ માટે જે દૂધ ગરમ કરી નાખ્યું હતું એ હવે જોઈ લઈએ, ઠરી ગયું છે, તો એમાં મલાઈ નાખી અને બ્લેન્ડર ફેરવી નાખીએ. આપણે જે દૂધનું બેટર બનાવ્યું હતું એમાં પછી મલાઈ નાખી અને એમાં બ્લેન્ડર ફેરવી નાખ્યું. એમાં દ્રાક્ષ અને કાજુના કટકા કરેલા છે એ મિક્સ કરી દઈએ. અને આને વ્યવસ્થિત મિક્સ કરી અને ટીનની તપેલી આપણે સાફ કરી નાખી છે, એમાં ભરી દઈએ. ટીનમાં સરસ જામે આઈસ્ક્રીમ. ટીનની તપેલી ભરી દઈએ. હવે આ ટીનની તપેલી આખી ભરાઈ ગઈ છે, એને વ્યવસ્થિત ડીશ ઢાંકી અને ફ્રીઝરમાં મૂકી દઈએ, એટલે રાતે આઠથી દસ કલાકમાં મસ્ત આઈસ્ક્રીમ જામી જશે. Let's enjoy. તો જુઓ, આ રીતે મસ્ત આઈસ્ક્રીમ જામી ગયું છે, બહાર બને એવી રીતનું જ બની ગયું છે. તો આ રીતનું આપણું આઈસ્ક્રીમ કાજુ દ્રાક્ષનું તૈયાર થઈ ગયું છે મસ્ત, અને ટેસ્ટમાં બી બહુ મસ્ત છે અને બહારથી આપણે ખાઈએ એના કરતાં વધારે સરસ છે. તો ટ્રાય જરૂર કરજો.